બિલકુલ, એક મહત્વના સમાચાર પર નજર કરીશું કે જ્યાં સીએમના આદેશ બાદ ખરાબ રોડ રસ્તા અંગે કડક કાર્યવાહી કરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. જ્યાં ક્ષતિગ્રસ્ત રસ્તા અને ખાડા માટે જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને રોડ રસ્તાની મરામત કામગીરી પોતાને ખર્ચે કરવા કોન્ટ્રાક્ટરોને નોટિસ આપવામાં આવી છે. નોટિસ ઉપરાંત કેટલાક કોન્ટ્રાક્ટરને દંડ પણ કરવામાં આવ્યો છે. ખરાબ રોડ અંગે સુરત મનપાએ કુલ નવ કોન્ટ્રાક્ટરને દંડ ફટકાર્યો. તો ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ ડીએલપી હેઠળ સત્વરે કામગીરી પૂર્ણ કરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. બેદરકારી દાખવનાર કોઈ પણ કોન્ટ્રાક્ટરને બક્ષવામાં નહીં આવે, જ્યાં જવાબદારો સામે કાયદા મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા મલ્હાર ફોન લાઈન પર જોડાયા છે. મલ્હાર, હવે કડક કાર્યવાહીના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે અને અનેક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા, શું વિગતો સામે આવી રહી છે?
કુશાગ્ર, નજર કરવા જઈએ તો આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે છે તે કેબિનેટ બેઠક મળી હતી. આ બેઠકની અંદર રાજ્યમાં થયેલા ભારેથી ભારે વરસાદના કારણે જે રીતે રોડ રસ્તાઓને નુકસાન થયું છે, પ્રજાને હાલાકી પડી રહી છે, આ તમામ મુદ્દેને લઈને મુખ્યમંત્રી કેબિનેટ બેઠકની અંદર માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઉધડો લીધો હતો. મુખ્યમંત્રી સ્પષ્ટ સૂચના આપી હતી કે જે જગ્યાએ હજુ પણ રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે ત્યાં આગળ તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટરોને જે છે તે નોટિસ આપવામાં આવે તે પ્રકારની સૂચના જે છે તે કેબિનેટ બેઠકમાં પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત મુખ્યમંત્રીએ એ પણ સૂચના આપી હતી કે જે કોન્ટ્રાક્ટરોએ કામગીરી રોડ રસ્તાની કરી છે અને તેઓ જે બનાવેલા રોડ રસ્તા છે અને ત્રણ વર્ષના ગાળામાં, એટલે કે જે સરકારે નિયત કરેલો જે સમયગાળો છે ત્રણ વર્ષના ગાળામાં જો આ રસ્તા તૂટી જાય છે તો તેની મરમ્મતનો સંપૂર્ણ જવાબદારી જે છે તે કોન્ટ્રાક્ટરની રહેતી હોય છે. તેથી આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક નોટિસ આપીને પોતાના ખર્ચે જે છે તે રોડ રસ્તા ફરી બનાવે અને પ્રજાની હાલાકી દૂર કરે. આ ઉપરાંત સુરત અને બરોડાની અંદર મોટા પાયે જે છે તે રોડ રસ્તાઓને નુકસાન થયું છે. સુરતની જો વાત કરીએ તો સુરતની અંદર નવ જેટલા કોન્ટ્રાક્ટરો જે છે તે નોટિસ ફટકારવાની સૂચના અપાઈ છે, તો બરોડાની અંદર બાર જેટલા કોન્ટ્રાક્ટરો જે છે તેઓને પણ નોટિસ આપીને વહેલી તકે જે છે તે રોડ રસ્તા જે બિસ્માર હાલતમાં છે તે વ્યવસ્થિત કરે તે પ્રકારની કડકાઈથી સૂચના જે છે તે મુખ્યમંત્રીએ માર્ગ મકાન વિભાગને આપી છે.
જી બિલકુલ, મલ્હાર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.